જો મિત્રો, લાલ લાલ કેસલો છે ટમેટા જેવો.
મજા આવે કેટલા કાઢવાની. આ જો.
હતો કરી મિત્રો, એકદમ જોરદાર કેસલો છે. તો મિત્રો, આ કેસલો કેવો છે કોમેન્ટમાં જરા કહી દેજો, બરાબર? તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે સવારના સાત વાગી ગયા છે ને એ મને ઉઠાડીને ઉઠાડી દીધો મારા બાપુજીએ. મેં સાંજે કીધું હતું કે સવારે આપણે ખાડીમાં જવાનું છે, તો મને ઉઠાડ્યું એટલા માટે ઉઠાડી દીધો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે વાતાવરણ એકદમ કંઈ ઘટે નહીં, વરસાદ જેવું થઈ ગયું છે. તો હવે આગળ એક પાણીની બોટલ ભરી લીધી ને આગળ ચા પી ને સીધા નીકળવાના છે ખાડીમાં. તો વીડિયો બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા રેડી થઈ ગયા છે, મારા બાપુજી પણ રેડી થઈ ગયા. તો હું તો રેડી જ છું, સીધો બુટો પહેરીને, કંઈ ઘટે નહીં. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે ખાડીની સરહદમાં પૂગી ગયા છે. અહીંયા બાજુમાં મારું ગામ છે, તમે જોવું બતાવું જો. તો આ છે ખાડીનો પેલો એન્ટર ગેટ, જે પાણીની હરી છે, આમ લાંબી છે કેટલી બધી. તો એને પેલા અમે પાર કરી લઈએ, પાર કરીને જવાના છે. પણ મિત્રો, આજ અમને વરસાદ કવરાવવાનો છે. વરસાદ કવરાવીએ એટલે મરી ગયા, બરાબરના હલવાવાના છે. બોસ આગળ આગળ જાય હાલતા હાલતા, પીછે પીછે આપું જા રહા હે. તો મિત્રો, ફાઇનલ રસ્તા તમે આમથી થોડુંક હાલીને આવ્યા તો અહીં એક કેસલા અંદર મળી ગયું. હવે એમાં કેસલો છે કે નથી ટ્રાય કરીએ. તો મિત્રો, ફાઇનલી એક કેસલો કાઢી લીધો, તમે જોઈ રહ્યા છો, એક નંબર. નાની એવો છે, બહુ મોટો તો નથી, પણ એક કેસલો ફાઇનલી મેં કાઢી લીધો. તો મિત્રો, અહીં જનાવરનું બચ્ચું છે. આ ખાડીનું જનાવર આવે, ભેંસ આવે. આગળ એને હલાવ્યું એટલે એ હલ છે. જો જો મિત્રો, આ કરડે એટલે ઝેર સડે, માણસ મરી પણ જાય આનાથી. આ તો એનું બચ્ચું છે જનાવરનું, આનાથી મોટા મોટા આવે, આપણે દરિયામાં આવે ને એવા. તો મિત્રો, અત્યારે સાલું વરસાદમાં પણ ગરમી થઈ ગઈ, એટલો થાકી ગયો, કેમ કે ઝાઝુ બધી હાલીને આવ્યા ને ગાળામાં બધું ખૂતાય કેટલું તમે જો, એટલે એટલે સુધી ખૂતાય ગોઠણની ઉપર.
થોડુંક હાલીને આવે તો અહીંયા આવી ગયું જંગલ. હવે જંગલ આપણે પાર કરવાનું છે. ઓલા ડિસ્કવરીમાં ઓલો બેર ગ્રિલ્સ આવે ને એના જેમ. तो हम ये घने जंगल में आ गए हैं और क्या हमको अपना शिकार मिलेगा? તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા ફાઇનલી કરોડો વીઘા ખાડીમાં. પગું સુલાઈ ગયા મિત્રો, જો લોહી નીકળે. આ ઓલા તેવીડા આવે ને હિમાલય હાલીને આવે ને એટલા માટે. પપ્પા છે ને બાસ્કુ લઈને આમાં પાણીમાં આવ્યા હતા અહીંયા સુધી, ને હું ઉપર ઉપર હાલો આવ્યો હતો. તો મિત્રો, ફાઇનલી અમે કંડારી મુકાવી રહ્યા છે. હા, અમારે નાની એવો દરિયો છે ને આમથી રખડી રખડીને આવ્યા
આ બટકું દબાવી દો.
તો એક જ કેસલી મેલી. કયો આવડો મારા હાથમાંથી?
હા, એ દબાવી દો.
હા, તો આમાં બીજા પણ બધા માણસો છે, તમે જોઈ રહ્યા છો. એક ઓલે પરે છે, એક બે જણા અહીંયા પણ છે. જો, તો હવે અમે મુકાવીએ. હવે મેસલા આવે છે કે આવતા નથી, ટ્રાય કરીએ. Try again, try to try again. બાકી વરસાદ તો ચાલુ જ છે, આજ શું થવાનું એ કોને ખબર. તો મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે વિજયભાઈ દરિયાના વિડીયો બનાવો, ક્યારે આવશે? તો મિત્રો, આપણે સાતમા મહિનામાં જવાનું જ છે. આ કેટલા મહિનો? સાતમો મહિનો લગભગ. હા, સાતમો મહિનો જ હાલતો લાગે. તો આ સાતમા મહિનામાં આપણે એન્ડિંગમાં કદાચ જવાનું થઈ જાય પચીસ તારીખની આજુબાજુમાં. પછી દરિયાના વિડીયો આપણે નાખ્યો, એક નંબર, કાંઈ ઘટે નહીં. ને મોટા મોટા વિડીયો બનાવ્યો આપણે દરિયાના. તમે બધા પૂછતા હતા કે કયા નાખ્યો. મિત્રો, વરસાદ આવે ગાજતો ગાજતો, કદાચ આમાં આવે, જો આમાં દેખાય તો જો આવે, ધબ ધબાટી બોલાવતો બોલાવતો આવે. મરી જવાના છે આગળ અહીંયા. હાલત ખરાબ થઈ ગઈ. હું અહીંયા પી ગયો ને ત્યાં થાકી ગયો ને અમારા બોસ છે ને, my father. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો. અમે અમારી ઝાડ મુકાવી દીધી છે કંડારી. હા, તમે જોઈ રહ્યા છો અહીંથી આમ કદાચ દેખાતી હોય તો આમાં વરસાદના હિસાબે નહીં દેખાય. અહીં બાજુમાં જ છે, જો ઝીણા ઝીણા ઓલા દેખાય. તો મારા બાપુજી ઓલે પર અંદર છે ને હું અહીંયા બહાર ઊભો છું. બીજી એક ઝાડ છે એ અહીં ત્યાં મુકાવે છે ને આજુબાજુવાળા બીજા પણ અમારા ગામના ને બધા છે. આમાં જો ઓલું હોડી લઈને શેકલા સુધી બાજ નો બને, જો બગલા જાય.
તો મિત્રો અત્યારે વીજળીના કડાકા ને ભડાકા બોલે છે એટલે ગાજવા માંડ્યું છે વાદળ. તો અમારા બોસ મિત્રો આગળ વીજળી એવી છે ને તે મને બીવરાવી દીધો ને પછી ફટાકો એવો બોલ્યો ને તે પાછો બીવરાવી દીધો. તો હવે હું જઈ રહ્યો છે પાણીમાં હુલ્લુ લુલુ હુલ્લુ લુલુ કરતો કરતો. મિત્રો આ ખારા પાણીમાં મારો આઈફોન પલળી જાય ને બગડી જાય એટલે તમારું નામ આવશે. તો અમારા બોસ મેસલા પકડે છે, આપણે બોસની બાજુમાં જઈએ. મિત્રો મેસલા પણ આવતા નથી, વરસાદના કારણે હેરાન તો એટલા થયા और माछला भी नहीं आ रहा है। ओ देखो देखो देखो, आया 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 आया। મિત્રો પેમ્બીડો છે. મિત્રો તો અત્યારે આપણે કેડે કેડે પાણીમાં આવી ગયા છે. તો હવે આઈફોન મારે ગીઝામાં રખાય નહીં, કેમ કે ગીઝામાં ખારું પાણી ભરાઈ જશે એટલા માટે. ખારા પાણીમાં આઈફોન પલળી જાય તો શું નુકસાન થાય એ આપણે ચેક કરવું નથી, બરાબર? કેમ કે હપ્તા તો એકેય ભર્યા નથી, હપ્તા બધા બાકી જ છે. તો હવે એક ઝાડ અમે ઉપાડી લીધી છે, એમાં કચરો ભરાઈ જતો હતો એટલા માટે આમથી કચરો આવે ને વણાકબારા બાજુથી, તો એમાં કચરો ઓલા તવીડા ભરાઈ જતા હતા. તો હવે બીજી કંડારી આગળ ઉપાડીને આમ જવાનું છે. થોડાક મેસલે આવ્યા છે. કેસલાનું આ સેટિંગ ન આવે, કેમ કે કેસલાના શું કહેવાય દર છે ને જે કેસલાના એ વરસાદના કારણે ઓલા થઈ જાય, બુરાઈ જાય બુરાઈ જાય એટલે ખબર ન પડે કે આમાં કેસલો છે કે નથી, દર આપણે દેખાય નહીં એટલા માટે. આઈફોનમાં પાણી ગળી ગયું ને અમારા ખાડીમાં ઘણા માણસો એવા છે, આમ પણ ઝાઝા માણસો છે. આજ માણસો એ માણસો ખાડીમાં એ. તો મિત્રો આવી રીતના કચરો હલવાઈ જાય, જોવું તમે જો આ કચરો છે ને એ પછી હલવાઈ જાય ને, જો આવા હાથીકડાને બડીકાને બધું એટલા માટે કંડારી ઉપાડી લીધી અમે. તો અહીંયા અમારી બાજુમાં બીજી કંડારી છે, એ પણ આગળ ઉપાડી લેવાની છે. પછી આમ જવાનું છે દીવ બાજુ. આ બાજુની હાંભી બોર્ડર છે એ દીવવાળા લોકોની છે, એ લોકોની બોર્ડર છે. અહીંયા અમારી બોર્ડર છે, વેસ્ટમાં દરિયો છે પાણીનો. જો તો મિત્રો ઝીણા ઝીણા મેસલા જો આવે છે આમાં. આ નાની કંડારી છે, આમાં ઝીણા ઝીણા જ આવીએ, મોટા મોટા મેસલા નહીં આવે. તો જો મિત્રો નાના નાના મેસલા આવે છે જામ.
તો મિત્રો આગળ અહીંયા એક મેચ લેવી હતી, ગયું. દેખો દેખો ગાઈસ દેખો. તો ફાઇનલી હવે આગળ ઉપાડી લીધી છે કંડારી. તો મિત્રો અમારી બે ભાભીઓ છે ને ખાડી મેસલાને જ રહેવા દીધી. જો
માછલા હોય તો પકડીએ.
એટલો વરસાદ આવે ને તો એ અહીંયા ખાડીમાં છે. જો ને ઇધર મેરે ફાધર જા રહે, ઓલે પર મેરા ભાઈ છે, કેસલા કાઢે ના આગળ પુગાતા હું થાકી જાય. તો મિત્રો ખાડીમાં કોકનું ટાયર આવી ગયું છે, જે ભાઈનું ટાયર હોય લઈ જજો ભાઈ. ટાયર પણ એક નંબર છે. તો મિત્રો અત્યારે કચરો સાફ કરી રહ્યા છે, કોક કોક મેસલા છે, કચરો આવી ગયો છે ને ગોટો પીંડો થઈ ગયો છે અમારી ઝાડ એ છે કંડારી. તો હવે એને જરાક હરખી કરીને પછી પાછી આમ મુકાવ્યા, આમથી થોડાક આકો આવી આવે છે આગળ. તો મિત્રો અત્યારે મારા મોટા બાપાનો છોકરો ગાડીમાં આવ્યો હતો, અમારા રામભાઈ ભાઈ, મારા મોટા ભાઈ, તો એ પણ કેસલા કાઢવા આવ્યો. જો ભાઈ રામભાઈ ભાઈ કેસલો કાઢીને બતાવો અમારા મિત્રોને.
હાલો બતાવીએ, એક નંબર કેટલો કાઢી આગળ. હાલો હવે
આવો ભાઈ, એક નંબર કેડો.
આ રહ્યો કેટલો,
જો મિત્રો કેસલો કેડો મારા રામભાઈ ભાઈ, જો કઈ ઘટે નહીં,
જો જોઈ લો.
એક નંબર. હવે આવી રીતના કેસલા કાઢવાના વરસાદ ચાલુમાં.
વરસાદ ચાલુમાં.
વરસાદ એ ચાલુ છે ને હું ઠરી ગયો. મારા રામભાઈ ભાઈ ઠેલી ભરી હતી કેસલાને આજ.
એટલે ના પાડતા હતા પાસીમાં તોય આવ્યો.
હે
હા, હું કહું ઘેર છે ને કે જાવું
પણ આમાં રખા આમાં દરું એ વર્તા હતા નહીં.
આમાં થોડા દરું મળે.
મેસલે જો કંડાની વેંડી થોડાક મેસલે હવે થઈ જાય શકને તો.
હા, મને ઓલું સીપણી લાગી જ ને.
તો મિત્રો ફાઇનલી અમારા રામભાઈ ભાઈ બીજો કેસલો કાઢે, ફોર્મમાં આવી ગયા ચાલુ વરસાદમાં.
ચાલુ વરસાદમાં મજા આવે કેટલા કાઢવાની. આ જો
હવે તો મિત્રો કાંઈ ઘટે નહીં, જો એક નંબર કેસલો છે. ધોઈ નાખો ભાઈ, ધોઈ નાખો એને.
બહુ વેરડો થાય. જો મિત્રો,
જો મિત્રો કાંઈ ઘટે નહીં, એક નંબર.
આ કેટલો છે.
અમારા રામભાઈ ભાઈ ગ્રેજ્યુએટ છે કેસલા કાઢવામાં, માસ્ટર છે.
જો તો નાઈસ,
જો આમાં આંગળી આવી ગઈ ને તો ડિસ્કો કરાવે.
તો ભૂકા બોલાવી દે.
ચાલો મિત્રો, તો આને હવે નાખી દઈએ ઠેલીમાં.
હા,
હાલો
તો મિત્રો અત્યારે વરસાદ ચાલુ ને ચાલુ જ છે. તમારો બાપુજી પાછા ઝાડ મુકાવે છે, મને કે તું અહીંયા પકડી રાખ, હું મુકાવી દઉં ઝાડ. અને રામભાઈ ભાઈ આમ કેસલા કાઢે છે. તો વરસાદ એક નંબર ચાલુ છે, મજા આવે છે આજ, કઈ ઘટે નહીં, ટેડવે જ મને તો. તો મિત્રો અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને આવા ચાલુ વરસાદમાં હું તમને ખાડીનો વિડીયો બતાવું, બરાબર? તો જરાક વિડીયોને શેર કરી દેજો મારો બાપો, કેમ કે ભેગું થાય નહીં, નકર હપ્તા ભરવાના છે એટલા માટે. તો તમારા બધાની સપોર્ટની મને ફૂલ જરૂર પડશે. તમે છે તો હું છે, બાકી આપણો વિનો ઢળાઈ જાય એમાં થોડુંક મારો ભાઈ કંઈ ઘટે. તો મિત્રો ત્યારે અમારા રામભાઈ ભાઈ જોતો ખરી કેસલો કાઢે, મારે એની પાસે લઈ જામ. તો મિત્રો આવા ભર ચોમાસામાં મારા રામભાઈ ભાઈ એટલો ધોધમાર વરસાદ આવે છે તોય કેસલાની વહેન પડી જાય.
ચાલો મિત્રો, લાકડા જેવો કેટલો બતાવું.
તો મારા રામભાઈ ભાઈ કે કેસલાને મૂકવાના થતા નથી, વરસાદ ભલે ગમે એટલો આવે. જો મિત્રો વરસાદ કેટલો આવે છે, ધબધબાટી બોલાવે છે.
તો મિત્રો કેટલો નીકળે છે, પણ મારો હળો તાકાત વાળો છે. હાલો નીકળે. હાલો
ઓ ભાઈ એક નંબર કેસલો કાઢો ઓ બાપુ,
જો મિત્રો,
તો કરી મિત્રો એકદમ જોરદાર કેસલો છે આ. જો મોટામાં મોટો કેસલો વન નંબર ભાગે જ મિત્રો, કેસલો ભાગે છે. તો મિત્રો આ કેસલો કેવો છે કોમેન્ટમાં જરા કહી દેજો, બરાબર? એક નંબર કેસલો છે, કઈ ઘટે નહીં. તો હવે ફાઇનલી કેસલાને આપણે નાખી દેવાનું છે ઠેલીમાં. મારા બાપુ કઈ ગયા?
જો મિત્રો,
જો મિત્રો લાલ લાલ કેસલો છે, ટમેટા જેવો, કઈ ઘટે નહીં, ભરેલો હોય એકદમ ખીસી વાળો. તો મારો બાપુજી ઓલા પર જો અવસ્થા કંડારીની વહેન પડી ગયા છે મેસલાની, કે હું મેસલા પકડું તમે કેસલા કાઢો.
મિત્રો આ વરસાદ નો હોત તો કેટલા ભૂક્કા બોલાવી નાખો.
<laughs> વરસાદ આવી ગયો ને નગર કેસલાના ભૂકા ભૂલી જાત. પણ વરસાદમાં દરું ન દેખાય, બાકી વરસાદમાં મજા આવે.
વરસાદમાં દરું ન દેખાય.
તો મિત્રો ફરીથી એક કેસલો કાઢે બરાબર રામભાઈ ભાઈ, એક નંબર.
મિત્રો આમાં તો બે બે લાગે કમ
હે
નહીં લા, મારા હાલા બે બે જ લાગે. આંગળી પકડી લઈને લા. આ બે છે વિજય.
હે બે બે કેસલે હું વાત કરું?
આ બે છે ફાઇનલી.
હે
બે છે, એક જ છે નહીં, બે છે. જો
તો મિત્રો ફાઇનલી અમારા રામભાઈ એક અરે બે કેસલા કાઢ્યા, એક નંબર. કઈ ઘટે નહીં, જોતો કરી જોડિયા કેસલા કાઢ્યા મિત્રો, ભૂક્કા કાઢીને ગયા કેસલાને. જોતો અમારે ગ્રેજ્યુએટ
જોઈ લો મિત્રો, આ બીજો, આ જોઈ લો, બે બે છે હો,
કઈ ઘટે નહીં. જો મિત્રો બે બે કાઢ્યા, જો એક મોટો છે ને એક નાનો છે, એક દરમાંથી બે કેસલા કાઢ્યા.
એક દરમાંથી.
પેલી વખત કાઢ્યા બે કેસલા, કઈ ઘટે નહીં, જો જોરદાર. તો મિત્રો આમાં બે કાટિયા આવી ગયા છે કાંટાવાળા, જો, અને ખાગી કહેવામાં આવે, પણ નાના હોય એટલે એને કાટિયા ગઈ, એનો કાંટો લાગે એટલે ભમરાવી નાખે, કંઈ ઘટે નહીં. ડેન્જર કાંટો આવે આનો. તો હવે આને સાફ કરી રહ્યા છે, આને સાફ કરી નાખીએ ફટાફટ, પછી ઘર બાજુ નીકળીએ ધીમે ધીમે. મારો ઓલો ભાઈ હજી આટા મારે ને વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે, કંઈ ઘટે નહીં, જોરદાર. તો મિત્રો અમારા રામભાઈ ઠેલી ભરી લીધી કેસલાની, જો કેટલા બધી કેસલા કાઢી લીધા, તો આમ કેસલા કે ડવા પણ
જો ફોલી ભરાઈ ગયા છે. ગળામાં ગળી જાય તો
અમારે જો તો મિત્રો આમાં કેસલા દેખાય લાલ લાલ ટમેટા જેવા. હમ
એ મોટી અમુક અમુક તો હે મોટી જ છે બધી. એ કંઈક ત્યારી હાથમાં આવી ગઈ. આમાં ઘૂંટણામાં દરું છે, પણ આપણે તો હાલી ગઈ ને.
મિત્રો અમારા પરવીનભાઈ અમને ખાડીમાં અમને મિલ્યા. હું કહું કે અમારા પરવીનભાઈ જ છે અમારા, આપણે પોકિયા ચોર અમારા પરવીનભાઈ.
અત્યારે તારો ભાઈ હવે મને
તો મિત્રો પરવીનભાઈ ખાડીમાં, હું પરવીનભાઈ તમે ખાડીમાં શું કરવા આવ્યા?
ખાડીમાં તો એમાં એવું છે કે હું પહેલી વાર આવ્યો ખાડીમાં, ખાલી આમ રખડવા. બાકી મને આવું કંઈ ખબર નથી પડે.
હું આમથી જોઈ ગયો, હું કહું છે પરવીનભાઈ, ગમે એમ તમે કહો. હા છે તો પરવીનભાઈ.
હું તો ખાલી રખડવા આવ્યો.
એવું છે.
હા, આમાં આપણે કંઈ ખબર ન પડે. આ અમારા આ ભંડારી છે અમારે, ટેન્ડલ ને સાઈડ ટેન્ડલ સારું મુકાવે.
અમારા મહેશભાઈ છે. હા
એટલે આપણે કંઈ ટેન્શન નથી.
હા હા.
એકાદ જો ઊંધિયું બંધિયું આપે તો શાકભાગ થઈ જાય ડુંગળી નાખીને.
તો મિત્રો અમારા પરવીનભાઈ ખાડીમાં ફૂટી ગયા, અમે જતા હતા ઘેર બાજુ. હવે અમે ઘર બાજુ નીકળીએ, આ લોકો આવ્યા ને અમે જઈએ જ હવે ઘેર. આ લોકો થોડાક મોડે આવ્યા મતલબમાં. તો મિત્રો આ અમારા ફૂઈના છોકરા છે રમેશભાઈ, જો કઈ ઘટે નહીં.
એની ખાલી એન્ટ્રી જોઈ લો ખાલી.
એન્ટ્રી જો તમે ખાલી.
ખાલી મેસલા ને શ્વેતા શ્વેતા વિચાર છે કે ઉરિયાન બાસ્કુ એક ભર લે.
હા
બાસ્કુ ભરીને જવાનું છે એમ.
હા,
હા તો તમે બાસ્કુ ભરીને આવો, અમે બાસ્કુ ભરીને જઈએ. આ લોકો આમાં કંડારી માંડી દીધી.
દસ વીઘા કુંડી લીધું.
હા હવે એ લોકો કેટલા મેસલા પકડે કોને ખબર. મારે બોસ આગળ આગળ ભાગી ગયા છે, તો હું પણ જામ હવે, નકર હું વેન રહી જઈ પાછો.
એને બાંધી.
તો મિત્રો ફાઇનલી મારા પાપાએ એક કિસલી કાઢી, પહેલાં એક કાઢી હતી, એક બે કેસલા કાઢે. તો આમ તે આમ થોડાક ઘડીક આમ ફરીએ, થોડાક કેસલા નીકળી જાય તો કેસલાનું પણ એક શાક થઈ જાય. તો તો મિત્રો આગળ આ દરમાં હું અહીંથી પગ મારો ને એટલે અહીંથી મેસલું નીકળીએ, એને ગુંદરો કહેવામાં આવે. હળી નીકળે તો તમે જોજો, જો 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 મિત્રો. તો મિત્રો આ ગુંદરો છે લેમટો, this is લેમટા, is very nice. જો મિત્રો કંઈ ઘટે નહીં. તો મિત્રો અત્યારે ફાઇનલી अपन इधर बंगाल की खाड़ी में बैठा है। ये देखो मित्रों दुर्गेश नाइक, और ये इधर चकला बेकला बोल रहा है और फादर केसला काट रहे हैं। તો મિત્રો અત્યારે પાછું એક દર મળી ગયું, એક કેસલો કાઢને જો એક નંબર, કંઈ ઘટે નહીં. તો મિત્રો અહીંયા બાવળિયાનું લોકેશન છે, એક સરસ મજાનું પાળો છે, પાળા બાવળિયા છે, ત્યાંથી બાજુમાંથી એક કેસલો ઉપાડી લીધો. તો મિત્રો ફાઇનલી પાછો એક કેસલો કાઢી લીધો થોડા ટાઈમ બાદ. તો હવે મારા બાપુજી પણ થાકી ગયા ને હું પણ થાકી ગયો. તો હવે અહીંથી ધીમે ધીમે થોડું થોડું હાલવાનું બાકી છે, તો આ પૂગી જાઉં ગામમાં. તો અહીંયા થોડીક હાલીએ એટલે આપણું ઘર આવી જાય, થોડુંક જ છે અહીંથી. અહીંથી આમ થોડુંક ફરીને જવું પડી ગયા. તો આપણું બાસ્કું અહીંયા છે, તો બાસ્કું ખંભે મારીને શૂટ થાય હવે.
તો મિત્રો અત્યારે અમે ઘરે જતા હતા, થોડુંક બાકી રહ્યું તો મારો બાપુજી અહીંયા બધું નાય આમ ધૂળ છે, ઓલે ગારો છૂટો હતી કે હું જરાક આમ નાહી નાખું, લુગડા બુગડા ધોઈ નાખું. તો અમારા કેવલભાઈ અમને મળી ગયા. આજ ખાડીમાં મિત્રો કેટલા માણસો મળ્યા આપણે, ઝાઝા માણસો મળ્યા, આમાંય મળ્યા ને આમાંય મળ્યા હતા. છેલ્લે પણ પાછા કેવલભાઈ મળી ગયા.
અમારે હવારમાં વરસાદ આવી જાય ને એટલે પછી કામે જવાનું બંધ ને ડાયરેક્ટ ખાડીમાં વહી આવવાનું આરામથી.
હા, તો મિત્રો કેવલભાઈની પણ એક ચેનલ છે ગીતા કેવલ વ્લોગ, તો કેવલભાઈને બધા સપોર્ટ કરજો. ને કેવલભાઈ એક નંબર વિડીયો નાખે મસ્તના, કંઈ ઘટે નહીં. તો ભાઈને જરાક સપોર્ટ કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો કેવલભાઈને.
આપણે પડી પડીને વિડીયો બનાવ્યો, જો હાવ લેફેડ સેફેડ થઈ જાય.
એક નંબર. હા, ફૂલ મહેનત કરવાની વિડીયોમાં, પછી આવો આલતુ ફાલતુ વિડીયો નહીં, વિડીયો એક નંબર જ નાખવાના, કંઈ ઘટે નહીં, મહેનતવાળા વિડીયો. તો જરાક વિડીયો બધા કેવલભાઈને જોઈ લેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો એક નંબર. તમારા બધા માણસો જો કંઈ ઘટે નહીં. આમાં શું કે ઉગાડે વાહે આશિયા નાખે, બાસીઓ લઈને પૂગી ગયા છે.
ઉઘાડે વાહે.
છે કે આમાં કેસલે?
હા લે, હજી બોણી કરી છે મેં આવીને ડાયરેક્ટ.
હા ભાઈ, કેસલો એક પકડી લીધો તમારે કેવલભાઈ નહીં. તો હવે હા અમે જઈએ હવે ધીમે ધીમે ઘર બાજુ.
તો બધા સપોર્ટ કરજો તાકાતથી.
તો મિત્રો અત્યારે ફાઇનલી મારા ચપ્પલ અહીં લેવા આવી ગયો હતો. ચપ્પલ મેં અહીંયા મૂક્યા હતા, બાપુજી આમથી નીકળી ગયા ને હું અહીંથી જાવ. તો અત્યારે વાતાવરણ એક નંબર છે, અમારા જંગલ જેવું છે અહીંયા ખારામાં, તો લીલું લીલું એકદમ મસ્ત, કંઈ ઘટે નહીં. તો ફટાફટ ઘેર જાય, નાહી ધોઈને જમવાનું બનાવીએ, જમવાનું ખાવાનું છે, ખેતર કદાચ જવાનું થાય. તો મિત્રો અત્યારે ફાઇનલી ઘેર પૂગી ગયા છે આપણે. તો હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય. ગરમ પાણી કરી નાખ્યું છે અમારે કાજીવે. કાજલ, એ કાજલ, એ કાજલ, તમારો બાપુજી આવી ગયા મિત્રો. તો મિત્રો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો અત્યારે બપોરના કેટલા વાગ્યા? બાર વાગી ગયા છે. તો જમવા બેઠવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે બધા જમવા બેઠે છે, તો ફટાફટ જમી લઈએ.
કાઢલે તો ઓલી ઓલી કાઢ લે.
તો મિત્રો ભીંડાનું શાક છે, રોટલી છે, રોટલા છે, છાશ છે ને કેરીના આથણા છે. તો હવે જમી લઈએ. બાપુજીને પલોઠી વળતી ને તો ઓલો પગ દુખે છે, ગરમ પાટો જો અહીંયા મૂક્યો, ગરમ પાટો છે ને એ બાંધવાનો છે, ડોક્ટર ગરમ પાટો છે. તો મિત્રો અત્યારે ફાઇનલી હું હુઈ ગયો હતો, બપોરે સૂઈ ગયો હતો, તો અત્યારે સાડા સાત વાગી ગયા અત્યારે ઉઠ્યો. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને સારી હોય એક કોમેન્ટ કરી દેજો. તો આપણે હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.